હાલો, નમસ્કાર. L NEWS જીતેન્દ્રગીરી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્ર, અત્યારે સવારના 5:21 થઈ ગઈ છે. આજે ઉઠવામાં થોડુંક મોડું થઈ ગયું મારે. મિત્ર, વહેલા ઉઠીને વિડીયો બનાવું છું. કાલે ટાઈમનો અનુકૂળ વિડીયો બન્યો નહોતો રાત્રે, નકર એક દિવસ ભેગા હોય. તો મિત્ર, આપણે વહેલા ઉઠી ગયા છે. હવે વહેલા ઉઠી અને રોજિંદા લાઈફ તમને હું જણાવું છું. રોજે મિત્ર વહેલા ઉઠવાનું 4:30એ. આજે તો મોડું થઈ ગયું, 5:21 થઈ ગઈ. બ્રશ કરી, નાહી ધોઈ, ભગવાનની પૂજા કરી. મિત્ર, પૂજા કરવામાં અડધી પોણી કલાક વહી જાય. એ કમ્પ્લીટ થઈ ગયા પછી મિત્ર નાસ્તો કરવાનો. નાસ્તો કરી અને ઘડીક સમાચાર જોવાના. સમાચાર જોઈ ઘડીક અમારા વિશ્વાબેન, મારી નાની દીકરી છે 9 વર્ષની, એ વિશ્વાબેનને અમે રમાડતા હોય. એ રમાડીને પછી ઓફિસે જવાનું હોય. આ રીતનું હોય છે રોજિંદા લાઈફ. તો આ રીતનું છે. ને મિત્ર, વધારે પડતા આપણે L NEWS જીતેન્દ્રગીરી ચેનલમાં ધાર્મિક સમાચાર આપીએ છીએ. ક્યારેક ક્યારેક કંઈ પણ હોય તો બીજા સમાચારે આપી દઈએ છીએ. હવે એમ કે જનરલ સમાચારે આવશે. આ રીતનું છે. તો ચાલો, હવે અત્યારે આપણે નાહી સ્નાન કરી લઈએ, પૂજાપાઠ કરીએ. જય ભોળાનાથ. બ્રશ કરીને બેસી ગયો ડાયરેક્ટ વિડીયો બનાવવા. જય ભોળાનાથ, જય દસનામ.